પણ તારો છોકરો જોઈએ બાર બાર દીના વાળા વીતી ગયા, તારી લાડકરી દીકરી મરે, તારો લાડકરો દીકરો રડતો હોય કે તારો લાડકરો દીકરો મારો રામજી રડે, મારો રાયમોલ રડતો હોય. પણ તારો બીજા નંબરનો દીકરો મારો રાયચંદ રડે, મારો જીવન મારો વિરોધીઓ તારો બની ગયો. કે મારા વિનાની આજ મારી લાટાવાળા પરિવારની શેરીઓમાં શોભતી નથી પ્રભુ મારા. મને પ્રભુ મારી જઈરતાને હારા ઘેર જન્મ આલજે, એવો એના પોચ પોચ દીકરાઓની એની લાડકરી ત્રણ દીકરીઓનું તેવું છે. ઠાકોર તરફથી આ મારો ક્ષત્રિય ઠાકોર, આ આ મારું બના, આ જીજે આઠ મારી જનમની દેનારી ધૂળીમાં તારી યાદ બહુ આવે. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. જિગ્નેશભાઈ કવિરાજ, તમે સાંભળ્યો છે જિગ્નેશભાઈ કવિરાજ, આ ભજન એમને ગાયેલું. એમના મમ્મી સરલાબા જ્યારે મરી ગયા ને, એ દેવલોક થઈ ગયા ને, ત્યારે આ ભજન મારા કેદાન કવિરાજે કેદાન કવિરાજે લખીને આપી દીધું. તંદરે મારા જિગ્નેશભાઈ કવિરાજે આ માની વેદનાનું ભજન ગાયેલું. તો આ મારા ધૂળીમાના પોતાની લાડકરી દીકરી દીકરા ભર ભાણેજરા બેઠા હોય તો આ માનું ભજન કહેવાય. ઉભા થઈને પેલા માના ભજનને વધાવજો ત્યારે. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો, તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો, મારી જન્મની એ ધૂળીમાં તારી યાદ બહુ. મારી જનમની એ ધૂળીમાં તારી યાદ બહુ આવે. મારા મોટલીમાં અને મારા ધુરીમાં એમના નનદ થાય ભાભીમાં આજ નનદોની યાદમાં એકસો ને એક દાન કરી ગયા હતા. મારા લાડકરા ધુરીમાં, મારા મોટલીમાં એ બી સ્વર્ગવાસ છે. એમની બે આત્માની શાંતિની સોગત મળે મળે.
ઘરનો છે મોબારો રોમ તારે સી ફૂલ પડી લઈ લીધી દાદી મારે. આમથી તૂટ્યો તારો હુનો ઘરનો છે મોબારો, આમથી તૂટ્યો તારો હુનો ઘરનો છે મોબારો. રોમ તારે સી ફૂલ પડી લઈ લીધી દાદી મારે. આ વાલા આ વાલા દાદી હારે જતો આખો દિવસ મારો ગમને ગોદરો પૂનો છે નજારો. એ બા જોયો જોયો રે માર્ગ નથી જોયો દાદીને પાછા લાવો, માર્ગ નથી જોયો માવડીને પાછા લાવો. ભગવાનનું ઘર કોને જોયું છે મારો. અને આ દહની લગાવે પાંચસો લગાવે તો થોડું સારું ના લાગે. પાંચસો લગાવો થોડું સારું લાગે.
તને હારું આવડતું છે, મને તો આવડતું નહીં આવું કશું.
અને આ કાર્યક્રમ છે ને એમના ભરતભાઈ છે, એમના મામા છે, ચેતનભાઈના મોમા છે. આ કાર્યક્રમ એમના બનેવી છે, મારા ચેતનભાઈના બનેવી છે. અને આ જેટલા બી કલાકારો આવે ને એ મારા ભરતભાઈના ફોન ઉપર બધા આવ્યા છે. ભરતભાઈ ચેતનભાઈને ફોન કર્યો, ચેતનભાઈએ રાકેશ મામાને ફોન કર્યો, રાકેશ મામાએ બધાને હાકરીથી બાંધીને બધાને આટલા સુધી લાવ્યા છે. એમના માટે પેલી તાલી પડી જાય મારા ભરતભાઈ માટે હો. અને બીજી તાલી મારા ચેતનભાઈ માટે, ત્રીજી તાલી મારા રાકેશ મામા માટે. જોરદારની તાલી થઈ જાય. અને અહીંથી એ પોતાનું પરિવાર ત્યારે.
આ ચોપડી સોલો પસંદ કરવાની હે ને, કાપવાની હે ને.
કેમેરા બંધ થઈ જાય ને.
પુત્રી બોલાવે દાદી વેલા વેલા આવજો, દીકરી બોલાવે મમ્મી વેલા વેલા આવજો. પુત્રી બોલાવે દાદી વેલા વેલા આવજો, મમ્મી બોલાવે દીકરી વેલા વેલા આવજો. માર્ગ નથી જોયો, માર્ગ નથી જોયો, દાદીને પાછા લાવો. માર્ગ નથી જોયો, દાદીને પાછા લાવો. ભગવાનનું ઘર કોને જોયું છે મારા? ભગવાનનું ઘર કોને જોયું છે મારા? એ હોના પારણે ઝૂલો ગોગા રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો ગોગા રૂપા પારણે ઝૂલો, માના પારણિયા ગોગા રૂપા. જય ગોગા, જય ગોગા. અરે મારા ભૈયા, અરે મારી બેબડીઓ, જય જય ગોગા, જય ગોગા. કે તમને મારા ગોગાએ, મારા પૂર્વજે, દાદા, મારા પરિવારને આલ્યું હોય તો મારા ગોગાના, મારા પૂર્વજના નામથી એકાવન રૂપિયો લઈને દાન કરો. કે તમારી પેઢી મારો ગોગો તારા. કે જેને જેને મારા ગોગાના, મારા પૂર્વજના ભજનની અંદર હાલડિયાની અંદર જેને દાન કર્યું છે, એના દીકરી દીકરે કોઈ દાડો પાપને ચડ્યો મારો ગોગો નહીં આવે.
હો હો અને આ તમને એમ કીધું કે એકાવન રૂપિયા લઈને આવજો, કેમ એકે ના ઉભા થયા? અને આ ગોગા મારું તો ભજન કહેવાય. કેમ આપણે નાક બાજુનો દારો આવે ને તો આપણે બસો અઢીસો રૂપિયા વાપરી કાઢીએ, એની થાળી કરીએ, એના નામથી થાળી કરીએ, એક કટોરામાં આપણે દૂધ મૂકીએ, એનો દીવો કરીએ, ત્યારે પનિયારે આપણો ગોગો મહારાજ આપણા પૂર્વજ વાહો કરવા આવતો હોય. અને આ ગોગા મહારાજનું પૂર્વજનું હાલુડ કહેવાય. અને કદી ખાલી ખાલી ગોદારો હમરાય નહીં. અને આપણે ખાલી સાંભળીને તો કાલે આપણું બીજું બી કપાઈ જાય. જય જય.
પેલો આમાં તાકાત તમને કેટલી હોવાનું
તારો કાબરો ગોરો માર્ગે તારો ધોરો કાબરો ગોરો માર્ગે હાલો જાય, જમણીને જોવું મારો ગોગો રોણો જાય. તારો ધોરો કાબરો ગોરો માર્ગે હાલો જાય, તારો ધોરો કાબરો ગોરો માર્ગે હાલો જાય, ડાબીને જોવું મારો ગોગો રોણો જાય. જાનારા નમઃ પાર્વતી પતે હર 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 હર. અને હવે મારા ઓમ નમઃ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહા. મિત્રો, ઓ કાકા વડીલ, ઓ વડીલ બોલાવો ભાઈને. આ બધાને બિહારો ભજનમાં આવે, હરકી રીતે બિહારો. બધા જે વાતો કરે છે નકર આરતી કરાવી દો.
ગા ગાવા જાવે એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
ભાઈ એમ કહે કે કયો ભગત બોલાય તો કઈ ખબર જ ના પડી કે શું ગાધું કે પેલો બાવાને બોલાયો, રાકેશભાઈને બોલાયા, વિજયભાઈને બોલાયા કે આખી રાત ચીકરતા હતા ભજનમાં, કઈ ખબર જ ના પડી. લો, આવી વાતો થાય સવારે. ભજન આપને સાંભળ્યા તો ખબર પડે ને કે ભગતે સારું ભજન ગાયેલું, બધું ઉપરથી જાય. ભજન માટે માણસને મરવું પડે ત્યારે ભજન થાય. ભજનમાં ભજન મફતમાં નહીં થતા. અને આ મારા
હા, માઇક ના એટલે બોલે એને પકડાય.
એ ધુરીમાનો પરિવાર બેઠો હોય,
નેચર હશે, નેચર.
એમના લાડકરા પેરિયા બી આવીને બેઠા હોય. ધુરીમાના ભાઈઓ શું રમણ છે?
શીપલાવાળા, શીપલાવાળા.
શિપલાવાળા મારી હવેલીનું ચામરનો પરિવાર કહેવાતું હોય એમના પેઢિયા અને બધા બી શાંતિથી. આ પાછળ જે બધા વાતો કરે છે, અવરા ફૂટે છે, બેહીને બધા વાતો કરે છે, એમને નમ્ર વિનંતી છે કે તમારી વાતો કરી રહ્યા હોય તો ભજનમાં ભજનમાં એને બેહો ઘડીક વાર. અને દીકરી પોતાના મા બાપના આજ્ઞેથી જન્મ લઈને આવે અને એ સંસારની ભૂમિ પર પહોંચી જાય, એના જીવનની અંદર ચાર પ્રકારની ચુંદરી ઓઢતી હોય. આપણી સમાજની અંદર બેન દીકરી પોતાના માવતરના આજ્ઞેથી જન્મ લઈને આવે અને મહાનની સુધી પહોંચી જાય, એના જીવનની અંદર ચાર પ્રકારની ચુંદરી ઓઢતી હોય. બે ચુંદરી પોતાના એ પેરિયાના ગામની ઓઢતી હોય, બે ચુંદરી પોતાના એ સાસરિયાના ગામની ઓઢતી હોય. પણ એ દીકરી ચુંદરી ક્યારે ઓઢતી હોય એનું ચિતાર કરેલું ભજન છે મારા ધુરીમાએ. એના જીવનની અંદર ચારે ચાર ચુંદરી ઓઢી નાખી હોય અને ચાર ચુંદરીનું ભજન કહેવાતું હોય. અને પેરિયાની ચુંદરી આવે તો પેરિયા વાળા એક ફેરી ઉભા થઈને વધારતું, સાસરિયાની ચુંદરી આવે તો સાસરી વાળા એક ફેરી ઉભા થઈને વધારતું. મને બી ખબર પડે કે એમના ભાઈઓ આવીને બેઠા છે, એમના ભત્રીજા ભાઈઓ, એમના ભાભીમાં બધા આવીને બેઠા છે, મને બી ખબર પડે. ત્યારે માટે ચુંદરી ઓઢું તો રંગ મે અને રંગ બેરંગી હો, મુતો ઓઢી લઉં જોની તારો કાબરો, એમાં દાગ ના લાગે. નારી જીવનમાં ચાર ચાર ચુંદરી. જોજો જોજો જોજો, આ ચુંદરીનું ભજન કહેવાય. એકસો ને શું નામ માં તમારું નામ? નારણભાઈ શિવલાવાળો પરિવાર, એમના ભાઈ છે. એટલે પહેલી ચુંદરી મારા ધૂળીમાએ ક્યારે ઓઢી ઓઢી હોય કે રાખડી પૂનમ જેવો તહેવાર આવ્યો હોય ત્યારે મારા નારણભાઈએ પહેલી ચુંદરી બેની બાને પહેલી ચુંદરીના ભાઈએ ઓઢાડી હોય. જો જો જો, આ મારું શિપલાવાળા. પેલી ચુંદડી પિયરિયાના પેલી ચૂંદડી પિયરિયા ગામની હોરાજ. પાડીએ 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 નારાયણ ભાઈ બાઈ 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 બાઈ. એમના ભાઈ મારા લક્ષ્મણભાઈ તરફથી પોતાની લાડકરી બેનીબાની યાદમાં ચાર ચુંદરીના ભજનની અંદર એકસો ને કોઈ દાન કરી ગયા હતા. મારા બેનનો આત્મા જ્યાં પણ હોય એની આત્માને શાંતિ સૌગતિ મળે. જો આ લક્ષ્મણભાઈ પાડીએ પાડીએ લક્ષ્મણભાઈની પાડીએ નારાયણભાઈની હો એ કહીએ મૈયરની ચોંદરી, બીજી ચૂંદલડી સાસરિયાના ગામની હોરાજ. બીજી ચૂંદલડી સાસરિયાના ગામની હોરાજ. પાડીએ મોવાલા, પાડીએ છપ્પન ભાઈની બાર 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 બાર. વીરચંદભાઈ એમના ભાઈ છે, સૌથી મોટા ભાઈ મારા વીરચંદભાઈ તરફથી પોતાની લાડકરી બેની બાની યાદોમાં એકસો ને કોઈ દાન કરીને કહેતા મારા લાડકરા બેનનો આત્મા જ્યાં પણ હોય એની આત્માને શાંતિ સૌગતિ મળે. ત્યારે ત્યારે અને ધુરીમાએ બીજી ચુંદરી ક્યારે ઓઢી હોય? તમારા ધુરીમાં તમારા છપ્પન બાપાના જ્યારે સગપન થયા હોય, સગાઈ થઈ હોય, જ્યારે હોળી દિવાળી જેવો ઉજળો તહેવાર આવ્યો હોય ત્યારે બીજી ચુંદરી એમના સાસરિયા પક્ષ, મારો દાંતલાવાળા પરિવારે બીજી ચુંદરી એમના સાસરિયા પક્ષે ઓઢાડી હોય. મારું દાંતલાવાળા પરિવાર તો ઘણું બધું બેઠું છે, તો ચુંદરીના ભજનની ઊભા થઈને એક ફેરી બતાવજો. ત્યારે એ કહીએ સપનની ચોંદરી, ચુંદડી સાસરિયા ગામની હોરાજ. બીજી ચુંદડી સાસરિયા ગામની હોરા પાડીએ પાડીએ પતિ કેરી બાત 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 પાડીએ પતિ કેરી બાત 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 હોરા એ કહીએ લગનની ચોંદડી. એમના મોટા દીકરા મારા રાયચંદભાઈ તરફથી લાડકરી મમ્મીની યાદમાં એકસો ને એક દાન કરી કહેતા, મારા લાડકરા માવડીનો આત્મા જ્યાં પણ એની આત્માને શાંતિનું સૌગત મળજો. પ્રભુજીની વાત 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 હો એ કઈ શમશાનની ચોંદડી. મારા ધુરીમાના દીકરા મારા જીવનભાઈ તરફથી લાડકરી મમ્મીની યાદમાં એકસો ને એક દાન કરીને કહેતા કે મારા લાડકરા મમ્મીનો આત્મા જ્યાં પણ એની આત્માને શાંતિનું સોગત મળે છે. અને.